સતલાસણા તાલુકાના ભાજપના પ્રમુખ વિરેન્દ્રસિંહ ચૌહાણની ખાટલા બેઠક સહિત પાર્ટી આદેશથી સુંદર કામગીરી. મહેસાણા જિલ્લા ભાજપ મોવડી મંડળની સૂચના મુજબ ઝડપથી કાર્યવાહી કરવામાં સતલાસણા ટીમ તૈયાર. સતલાસણા એપીએમસીમાં મળેલી બેઠકમાં લઘુમતી સમાજના લોકો ભાજપનો ખેસ ધારણ કર્યો. સતલાસણા મેમણ જમાતના પૂર્વ પ્રમુખ બકાભાઈ અને મેમણ ઇલિયાસભાઈ સહિત આગેવાનોએ ખેસ ધારણ કર્યો. બક્ષીપંચ મોરચા અગ્રણી થાનસી ચૌહાણ, ઉપપ્રમુખ કનુભાઈ બારોટ, જીગરસિંહ સહિત કિશોરભાઈ બારોટ અને અનેક આગેવાનો હાજર રહ્યા. મિટિંગમાં પ્રમુખ વિરેન્દ્રસિંહ ચૌહાણે ખાટલા બેઠક સહિતની જવાબદારી સોંપવામાં આવેલા લોકોને અને કાર્યકર્તાઓને 23 તારીખથી 30 તારીખ સુધી ખાટલા બેઠક લેવા અનુરોધ કર્યો. વયવંદના પ્રોગ્રામ અંતર્ગત 70 વર્ષથી મોટી ઉંમરના દરેક વ્યક્તિને આપેલી લિંકમાં નોંધણી કરવાની પણ સૂચના આપી. સીનિયર આગેવાનો સહિત યુવા ટીમને અનેકવિધ કાર્યક્રમોની માહિતી આપી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.